તો ગોધરા તાલુકાના સેવા સદનમાં આવેલી સબ રજિસ્ટ્રાર કચેરીમાં સરકારના પરિપત્રની ઉલ્લંઘના થતી જોવા મળી છે. સરકારી નિર્દેશો પ્રમાણે કચેરીઓમાં વીજળી બચત માટે ચેમ્બર કે કેબિનમાં એર કન્ડિશનર લગાવવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. તેમ છતાં ગોધરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં ક્લાસ બે અધિકારીઓ ચેમ્બરમાં એસીની ઠંડકનો આનંદ લેતા નજરે પડ્યા છે. આ દ્રશ્યોથી સાબિત થાય છે કે સરકારના નીતિ નિયમોને કોળિયા પર મૂકી દેવાયા છે. એસીના બિનજરૂરી વપરાશથી જાહેર ધનની બરબાદી અને વીજળીનો વેડફાટ થઈ રહ્યો છે, જે સરકારની ઉર્જા બચત યોજના વિરુદ્ધ પણ દેખાય છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે કચેરીના કર્મચારીઓ માટે સરકારની નીતિઓના અમલ ન થવાના આવા કિસ્સાઓમાં સંબંધિત અધિકારીઓ વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ. સરકાર દ્વારા જે તે પરિપત્રો બહાર પાડવામાં આવે છે તો તેનું પાલન પણ બધા સરકારી વિભાગો દ્વારા કરવું જ જોઈએ.